નમસ્કાર મિત્રો, ધ્રાંગધ્રા શહેરમાં આવેલ મયુરનગરમાં બુટ ભવાની માતાજીના શિખરબંધ મંદિરનો જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ પાંચ દિવસના ધાર્મિક કાર્યક્રમમાં અનેક ગુજરાતના નામાંકિત કલાકારો સાથે સાધુ સંતો સહિતનાઓ જે છે એ આ કાર્યક્રમના સહભાગી બન્યા છે. તેની સાથે ધ્રાંગધ્રા શહેરના સમસ્ત માલધારી સમાજના જે લોકો છે કે જેમાં ભરવાડ, રબારી, ચારણ, ગઢવી સમાજના જે લોકો છે એની માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આખો સમગ્ર પાંચ દિવસનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આપણી સાથે આયોજક સંજયભાઈ ગરિયા છે, આપણે થોડીક તેઓ સાથે માહિતી લઈ. સંજયભાઈ, આવડો મોટો ધાર્મિક કાર્યક્રમ જે છે પાંચ દિવસનો રંગે ચંગે સંપન્ન થયો. અઠ્યાવીસ તારીખથી બે તારીખ સુધીનો કાર્યક્રમ હતો. અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એક ને બે, આ પાંચ દિવસ દરમિયાન કઈ તારીખે કયા કયા કાર્યક્રમો યોજાયા, કોણ હાજર રહ્યું, એને લઈને માહિતી આપજો.
બુટ ભવાની માની કૃપાથી પાંચ દિવસનો આ મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ જે અમે અઠ્યાવીસ તારીખથી ચાલુ થયેલ હતો, અઠ્યાવીસ ચારથી અઠ્યાવીસ ચારે જે ગણેશ સ્થાપનની એવી બધી વિધિથી જ ચાલુ કરેલ હતો અને ઓગણત્રીસ તારીખથી માતાજીની શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રા જે હળવદ દરવાજાથી મયુરનગર સુધીની અમારી શોભાયાત્રા હતી, જેમાં લાઈવ ડીજેમાં આપણા ગુજરાતના નામી કલાકારો પરફોર્મન્સ આપ્યું હતું. જેમાંના ગોપાલભાઈ ભરવાડ હતા, રિંકુબેન ભરવાડ હતા, ગીતાબેન બારોટ હતા, પછી વિરમભાઈ ભરવાડ હતા અને પછી મફાભાઈ ભરવાડ અને અર્જણભાઈ ભરવાડ, આવા ઘણા બધા કલાકારો જે આપણા શોભાયાત્રાને સાથે રહીને પરિપૂર્ણ કરવા માટે સહકાર આપ્યો હતો. અને એ શોભાયાત્રામાં બગીઓમાં જે માતાજીની મૂર્તિઓ છે એ રાખીને ત્યાંથી નગરયાત્રા, જે માતાજીની નગરયાત્રા આપણે જે કરી હતી અને તેમાં બગીઓમાં માતાજીઓની બેસાડીને છેક વાજતે ગાજતે અમે મયુરનગર સુધી એને લઈને આવ્યા હતા, જેમાં હાથી, ઘોડા, બગીયું અને સમસ્ત માલધારી સમાજ, જેમાં ભરવાડ, રબારી, ચારણ, નાનાભાઈ ભરવાડ, સમસ્ત માલધારી સમાજે સાથે રહીને અમારી સાથે આ માતાજીના આવા અવસરને સહભાગી થયા હતા.
નગર યાત્રા કાઢો ઓકે, સહભાગી થયા. અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ ને ત્રીસ.
અને હા, ઓગણત્રીસ તારીખના સાંજના જે અમારે દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો, જેમાં રશ્મિતાબેન જે ગુજરાતના પ્રખ્યાત આપણા અમારા રબારી સમાજના જે બેન છે એ હતા, બાબુભાઈ આહિર હતા અને વિરમભાઈ ભરવાડ હતા, જે ગરબાના આયોજનમાં એ લોકોએ પરફોર્મન્સ આપ્યું હતું એમનું. તે પછી આપણો ત્રીસ ચારનો પ્રોગ્રામ હતો, જે દિવસ દરમિયાન માતાજીની બધી પૂજાઓ છે, હવન છે, વિધિ છે, જેમાં અમારા ગરિયા પરિવારના સમસ્ત છોકરાઓ જે હવનમાં બેઠેલા હતા અને રાતના ભવ્ય લોક ડાયરો હતો, જેમાં કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર જે આપણે ત્રીસ ચારના દિવસે પધાર્યા હતા અને બહુ ભવ્ય એવો કાર્યક્રમ પરિપૂર્ણ થયો એવો બધાય ભરવાડ સમાજ, રબારી સમાજ, ચારણ સમાજ અને નાનાભાઈ ભરવાડ સમસ્ત માલધારી સમાજના સહયોગથી આ કાર્ય માતાજીઓનું અમારું પાંચ દિવસનું અમે પરિપૂર્ણ કર્યું.
ઓકે, ત્રીસ તારીખે ટૂંકમાં માયાભાઈ આહિર ને કીર્તિદાન ગઢવીન સહિતના લોક ડાયરાનું એનું આયોજન હતું. પહેલી તારીખે રબારી ભરવાડ, નાનાભાઈ ભરવાડ એ સમાજના ધર્મગુરુઓની પણ પધરામણી થઈ હતી.
હવે જે આ પાંચ દિવસના કાર્યક્રમમાં છે ને, જે એક ચાર એક પાંચ છે ને તે દિવસે અમારા મહંતો પૂજ્ય એમની પધરામણી હતી, જેમાં ભરવાડ સમાજના મહંત ગાદીપતિ ઘનશ્યામ પૂજ્ય ઘનશ્યામપુરી બાપુજી હતા, પછી રબારી સમાજના કનીરામ બાપુ પૂજ્ય, પછી પૂજ્ય રામબાપુ હતા, દ્વારકાના જે પૂજ્ય મોની બાપુ હતા અને અમારા ગામના જે ભરવાડ સમાજના જે સંત છે એવા પૂજ્ય ભરત બાપુ ઝાલા ભગત હતા અને બીજા પણ અનેક એક બે મહંતો જે પધાર્યા હતા તેમના સામૈયા કર્યા હતા. જે સામૈયા કરીને વાતે ગાતે મંદિર સુધીની અમે એક નાની એવી શોભાયાત્રા પણ હતી જે એમની પધરામણીની, તે આખા સમાજે સમસ્ત માલધારી સમાજના અમારા સાથે રહીને તે મંદિર સુધી એમનું હા
સાધુ સંતોની પણ હાજરીને આવકારી હતી. પછી દિવસના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને બધું
બાર ઓગણચાલીસ જે આપણું વિજય મુહૂર્ત હોય તે દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરી હતી અને તે દિવસે આપણે બધી મૂર્તિઓ તે દિવસે વિરાજી હતી.
ગર્ભગૃહમાં ટૂંકમાં સ્થાપિત કરવામાં આવી હતી.
હા, બરાબર.
અને પછી મહાપ્રસાદનું એમાં તો આખા ધ્રાંગધ્રા શહેરના માલધારી સમાજને આમંત્રિત કર્યા હતા. કેટલાક લોકો હાજર રહ્યા હતા, કેટલાક લોકોએ માલધા જે મહાપ્રસાદ જે છે એનો લાભ લીધો હતો.
આ કાર્યક્રમમાં સમસ્ત માલધારી સમાજના સહકાર અને માલધારી સમાજમાં જેમાંથી ભરવાડ સમાજ, રબારી સમાજ, ચારણ સમાજ અને નાનાભાઈ ભરવાડ બધાયના સહકારથી માતાજીની દયાથી આ ભવ્ય કાર્યક્રમ જે અમને સાથે મળીને સહકાર આપીને આખા સમાજે જે માલધારી સમાજે જે એટલો સહકાર આપ્યો છે અને એના લીધે જ આ કાર્ય આવડું મોટું અમારાથી જે શક્ય બન્યું અને માતાજીની આ પાંચ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે પૂર્ણ કરી શક્યા.
બીજું એક આપણે અમે મંદિરને પણ જોયું, પથ્થરનું આખું જે મંદિર નવનિર્માણ પામ્યું છે, બનાવવામાં આવ્યું છે, એની પ્રતિષ્ઠા થઈ, બુટ ભવાની માતાજીને સ્થાપિત કરવામાં આવ્યા. પથ્થરો આમ તો ધ્રાંગધ્રાના પથ્થરો દેશ વિદેશમાં પણ વખણાય છે, તો પછી આ તો ધ્રાંગધ્રા ખાતે જ આખું આયોજન હતું. કેટલા સમયમાં મંદિરને આખું તૈયાર કરવામાં આવ્યું?
આ મંદિરને થવામાં બે વર્ષ જેવો સમયગાળો લાગ્યો છે. જે આપણા ધ્રાંગધ્રાના શિલ્પકારો અને જે અહીંના જે મંદિરનું જે નિર્માણ કરેલ છે તેવા ઉદયભાઈ સોમપુરાના હસ્તે આપણા મંદિરનું નિર્માણ થયેલ છે અને એમની સાથે એમના જે ટીમ વર્ક હોય છે એનાથી આપણે આ મંદિરનું નિર્માણ કર્યું છે અને ટોટલ જે આપણો ધ્રાંગધ્રાનો પથ્થર છે એ આનો આપણે એનો ઉપયોગ કરેલો છે.
સંજયભાઈ, થોડુંક એ એક આવડું મોટું મંદિર નિર્માણ પામ્યું છે, તો અમે એ પણ એક વાત સાંભળી હતી કે આ સમસ્ત ગરિયા પરિવાર દ્વારા જે આખું નિર્માણ મંદિર પામ્યું છે કે પછી કોઈ એક વ્યક્તિ કે જે દાતા બન્યા હતા?
હવે આમ તો જે મારા સમાજના અને ખાસ કરીને મારો ગરિયા પરિવાર સમસ્ત મારી સાથે હતો, ધ્રાંગધ્રામાં રહેતા બધા ગરિયા પરિવાર પણ માતાજીની દયાથી એમની દયા છે કે એ લોકોનો સહકાર અને માતાજીની કૃપાથી હું મારી રીતે આ મંદિરનું આર્થિક રીતે મેં પોતે ખર્ચ ઉઠાવીને આ મંદિરનું નિર્માણ કરાવેલ છે.
હવે આ પાંચ દિવસના કાર્યક્રમમાં જે મારે તમને એક ખાસ જણાવવાનું કે જે અમને આ કાર્યમાં જે બધાના સાથ સહકાર અને સમસ્ત માલધારી સમાજે જે અમને સહયોગ કર્યો અને એમનાથી જે આ અમારું કાર્ય સંપૂર્ણ થયું, એના સિવાય આ સરકારી તંત્ર અને ખાસ કરીને ધ્રાંગધ્રા નગરપાલિકાએ જે અમને સહયોગ આપ્યો છે એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું ધ્રાંગધ્રા પોલીસ જે આપણા શોભાયાત્રામાં બંદોબસ્તમાં જે એમણે ખૂબ સેવા આપી હતી, એટલે સરકારી તંત્ર, સમસ્ત સરકારી તંત્રએ જે અમને સહયોગ આપ્યો તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું છું.